અમરેલી એસ.ઓ.જી એ કપાસની આડમાં ચાલતું મસમોટું ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું. એસઓજીની ટીમે લીલા ગાંજાના 48 છોડ સાથે એક આરોપીની ધરપકડ કરી. રાજ્ય સરકારના નશીલા પદાર્થો સામેના અભિયાન અંતર્ગત અમરેલી એસપી સંજય ખરાતની સૂચનાથી અમરેલી જિલ્લામાં એસઓજી ટીમને સૌથી મોટી સફળતા મળી છે. એસઓજી ટીમે ગેરકાયદેસર ગાંજાના વાવેતરનો પર્દાફાશ કર્યો છે. મળતી વિગતો અનુસાર, અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના કેરાળા ગામ તરફ જતા મતીરાળા ગામની સીમ વિસ્તારમાં એક ખેતરમાં ગાંજાનું વાવેતર કર્યાની બાતમી મળી હતી, જે બાદ અમરેલી એસઓજીની ટીમે મતીરાળા વિસ્તારમાં જઈને બાબુભાઈ ડેરની ખેતીવાડીમાં દરોડા પાડવામાં આવ્યા હતા અને દરોડા દરમિયાન કપાસની આડમાં ચાલતું ગાંજાનું વાવેતર એસઓજીની ટીમે ઝડપી પાડવામાં આવ્યું હતું. પકડાયેલ આરોપીને લાઠી પોલીસ સ્ટેશને સોંપી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
એસઓજીની ટીમ છે જેને એક ચોક્કસ બાતમી મળી કે લાઠી વિસ્તારની અંદર એક મતીરાળા ગામની સીમ તરફ જવાના રસ્તે બાબુભાઈ ડેરની વાડી આવેલ છે, જેની અંદર ગેરકાયદેસર માદક પદાર્થ એટલે કે અહીંયા ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવેલ છે એવી ચોક્કસ અને આધારભૂત બાતમી હોય અને એસઓજી ટીમ દ્વારા ત્યાં આગળ રેડ કરતા એક ઈસમને લીલા ગાંજાના છોડ સાથે ઝડપી લેવામાં આવેલ છે. અને આ કેસની અંદર જે પકડાયેલ આરોપી છે જેનું નામ છે છનાભાઈ હરિભાઈ પંચાલા, જેની ઉંમર વર્ષ છે 50 અને ધંધો મજૂરી કરે છે અને જોગાણીનું કેરાળા નવા પ્લોટ વિસ્તાર, તાલુકો લાઠી, જિલ્લો અમરેલીના રહેવાસી છે. અને આ રેડની અંદર જે પકડાયેલ મુદ્દામાલ છે, જે આ ખેતરમાંથી જે લીલા ગાંજાના છોડ આશરે 48 જે છે અને જેનું વજન કરતા 155 કિલો 865 ગ્રામ અને જેની કિંમત 77,93,250 રૂપિયા છે. અને આ આજે જે રેડ છે એનો જે કેસ જે છે એ લાઠી પોલીસ સ્ટેશનમાં ફાઇલ કરવામાં આવ્યો છે અને આગળ જે કંઈ પ્રોસિજર છે એ તપાસ આગળ ચાલુ છે.